સ્ટીલ મેન ઓફ India તરીકે જાણીતા ભારતીય એથ્લીટ વિસ્પી ખરાડીએ વધુ એક રેકોર્ડ પોતાના નામે કર્યો છે. તાજેતરમાં જ અટારી બોર્ડર ખાતે વિસ્પીએ પોતાના સાહસિક કૌશલ્યનું જીવંત ઉદાહરણ પૂરું પાડ્યું હતું, જેમાં બસો એકસઠ કિલોના સ્ટીલના થાંભલાને એક પોઈન્ટ સાત સેકન્ડ સુધી પકડી રાખીને વિસ્પીએ ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં પોતાનું નામ અંકિત કર્યું હતું. આ સાથે જ વિસ્પીએ સત્તરમો રેકોર્ડ પોતાના નામે નોંધાવ્યો છે. અટારી બોર્ડર પરથી ફરતા વિસ્પી અને તેમના પરિવારજનોનું સુરત એરપોર્ટ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેઓની આ સિદ્ધિ બદલ તેમના શુભેચ્છકોએ તેમને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે વિસ્પીએ પણ ખુશી વ્યક્ત કરી હતી અને જણાવ્યું હતું કે અટારી બોર્ડર પર રેકોર્ડ બનાવવાનું તેઓનું સ્વપ્ન સાકાર થયું છે.
सो uh, ये एक मैसेज के साथ ही मैंने रिकॉर्ड का डिसीजन लिया था कि गिनीज वर्ल्ड रिकॉर्ड करूंगा तो अटारी बॉर्डर पे करूंगा, क्योंकि सबसे बड़ी असेट अपनी कंट्री की जो है वो यूथ है और कहीं ना कहीं यूथ अपना थोड़ा वीक हो रहा है, तो उसको स्ट्रॉन्ग करने का एक मैसेज है मेरा कि अपना जेनेटिक बहुत स्ट्रॉन्ग है, उस पर भरोसा करो, उस पर काम करो, फिर मेहनत अपने आप रंग लाएगी। तो ये मैसेज मुझे देना था। प्लस मुझे आर्म फोर्सेस के बीच में मुझे रह के आ, ये रिकॉर्ड करना था कि ये रिकॉर्ड उनको डेडिकेट करना चाहता हूँ, स्पेशली शहीदों के के मान में।
મારા હસબન્ડ વિસ્પી ખરાડી, જેને તમે બધા સ્ટીલ મેન ઓફ India ના નામથી ઓળખો છો, એમને સત્તરમો ગિનીસ વર્લ્ડ રેકોર્ડ કર્યો છે અને એ રેકોર્ડ કર્યો છે એક એકદમ જ ઇમ્પોર્ટન્ટ જગા પર, અટારી વાઘા બોર્ડર પર. અને આ રેકોર્ડ ડેડિકેટ થયો છે India ના બધા આર્મ્ડ ફોર્સીસને, ઇન્ડિયન આર્મીને, બોર્ડર સિક્યોરિટી ફોર્સીસને અને બધી જ મિલિટરી ફોર્સ જે આપણા માટે જ્યારે આપણે એન્જોય કરીએ છીએ અહીંયા ત્યારે બોર્ડર પર તૈનાત રહી આપણી સુરક્ષા કરે છે. સો આ રેકોર્ડનો ખ્યાલ વિસ્પીને એવી રીતે આવ્યો કે અમારું ડેડિકેશન આપણું આપણી ભારત માતાને કઈ રૂપમાં આપણે કરીએ, તો આ રેકોર્ડ તોડીને અમે કર્યો છે અને અમે પ્રૂફ કર્યું છે કે આપણા ઇન્ડિયન જેનેટિક્સ બિલકુલ પણ વીક નથી અને અગર જો કોઈ પણ માણસ પોતાના મનમાં વિચારી લે કંઈ વસ્તુ કરવાનું, તો એ અકમ્પ્લિશ કરીને જ રહે છે.